પ્રોહિબીશનના ગુન્હામાં પોલીસ કસ્ટડીમાંથી ભાગેલો પાંચ વર્ષથી નાસતો આરોપી દિલ્હીથી દબોચાયો. ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર તથા ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભાવનગર શહેરના નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર આર સિંધાલ નાઓએ ભાવનગર ડિવિઝન દ્વારા નાસતા ફરતા સ્કોડની રચના કરી તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મનીષા દેસાઈ નાઓએ સતત જરૂરી સૂચના અને યોગ્ય માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા અલગ ટાર્ગેટ લિસ્ટ બનાવી તેઓ વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. જેથી ભાવનગર ડિવિઝનના નાસતા ફરતા સ્કોડના પોલીસ કર્મચારીઓ તેમજ હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સની મદદથી બાતમી હકીકત મળી કે ભાવનગર વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનના પ્રોહિબીશનના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતો ફરતો આરોપી દિલ્હી ખાતેના બુરારી વિસ્તારમાં રહેતો હોવાની હકીકત અને હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સની મદદથી આરોપીને પકડી હસ્તગત કરી આરોપીને ભાવનગર ખાતે લાવી વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન ખાતે ગુનાની તપાસ કરનાર અધિકારીને સોંપી આપેલ છે. આરોપી છે રાજીવ સન ઓફ જ્ઞાનસિંહ રાણા, ઉંમર વર્ષ પિસ્તાલીસને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ રાજદીપસિંહ ગજેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ મહેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ ચિથરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ મનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ જશુભા તથા ટેકનિકલ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ રામભાઈ વગેરે પોલીસ સ્ટાફ આ કામગીરીમાં જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.